સંસાર પાર ઉતરી જાય.
છે એવું સંસાર પાર ઉતરી જાય તમારે.
સરસ લ્યો, thank you. બહુ સરસ, બહુ સરસ જવાબ આપ્યો, એટલે મારે કઈ કહેવાનું થતું
હા.
લે, મારા પપ્પાએ તમને સૌથી પહેલી વાર શું ગિફ્ટમાં આપ્યું હતું?
નથી.
કે એવું પેલા ગિફ્ટ બિફ્ટ કે હતું જ નહીં? જો આપણે છે ને શિરામણ કરવા માટે બેસી ગયા છે મમ્મી અને પપ્પા. તો તમને ખબર છે પપ્પા આજ કઈ છે એમ?
મને કઈ ખબર નથી.
ભાઈ, આ ઘડીએ ભાઈ કહેતા હતા ને કેટલા વર્ષ છે ન બોલ્યા.
નથી ખબર? તો આજે છે ને મમ્મી અને પપ્પાની એનિવર્સરી છે. તો કેટલા વર્ષ પૂરા થયા?
33.
33 વર્ષ પૂરા થઈ ગયા.
50 વર્ષ થાય ને તે ઉજવવાના છે.
તો એવું નહીં, 33 50 વર્ષે મોટું ઉજવવાનું હોય, 33 વર્ષે નાનું નાનું ઉજવવાનું હોય. પણ મમ્મી આજ ક્યાં તમે સો આજે?
આજ તો નહોતા પણ
નથી ને?
કેમ નથી?
આજ નો જ હોય ને.
અમદાવાદ નથી જતા લગ્ન કરવા?
આજ થોડા જાય છે.
આજ કે ઠીક એમ, એટલે આમ તો મને એમ કે તું આમ મને કહેશો કે આજ તો જાન આવી હોય ને એટલે આજ થોડા તમે આવી હોય.
હા તો ઠીક, એમ નથી કેતી હું, પણ આજ તો આજ જ જવાના ગુરુવારે.
આજ ક્યાં જવાના?
કાલ જાય, આજ બુધવાર છે ને
કાલ જવાના છે.
આજ બુધવાર છે? અરે મને એમ કે આજ ગુરુવાર છે.
શુક્રવારના લગ્ન છે.
શુક્રવારના.
ઠીક, તો કાંઈ નહીં. તો પપ્પા તમે શું ગિફ્ટ આપશો મમ્મીને?
દાંત કાઢો પછી.
<laughs> કે હતા.
હું કહું આગળ ઈ તો આજ સાંજે આવવાની હોય, બાજરાના રોટલા અને કઈક શેનું શાક કરી નાખે.
હા, એ તો તમારી હાટું બનાવી દે બાજરાના રોટલા ને શાક.
હા તો પણ એ પછી બધા ભેગા બેસીને ખાઈએ.
તમે શું ગિફ્ટ આપશો એમ કે છે.
એમ મારે કોઈ વસ્તુ દેવાની ન હોય,
ના ના, તો ક્યાંક લેતા આવજો.
એટલે તો કીધું દાંત કાઢો.
એમાં હું ગિફ્ટ દેવાની?
દેવાની જ હોય ને, નાની તો નાની.
ત્યારે મને દીધું.
હે,
આપણે 3 વર્ષ પૂરા થઈ જાય તોય તે મને દીધું 3 વર્ષમાં.
પણ અમે તો તમને સારું સારું બનાવીને ખાવાનું આપીએ.
જુઓ તો એમ જ મેં આગળ એમ જ કીધું.
તારે દેવાનું હોય, એને ક્યાં દેવાનું હોય?
એ તો અમારા તરફથી સારું સારું બનાવીને ખાવાનું આપવાનું તમારે.
નહીં, તારે દેવાનું હોય.
મેં ક્યાં દીધું કઈ?
હા
મેં નથી દીધું.
બાપ બેઠા.
હા, એ તો એવું જ હોય. તો કાંઈ નહીં, ચાલો આપણે જોયું. અને હા, કાલે અમે બધાને એક સવાલ પૂછ્યો હતો કે તમારી પાસે 1 કરોડ રૂપિયા હોય તમે શું કરો? તો તમે શું કરો?
તારી
ભાઈ તો છે ને જનરલી શું કે ખબર, હાડીઓ લઈને કપડાં લેવાનું, ઘરેણા લેવાનું.
કઈ 1 કરોડ રૂપિયા એમાં થોડા નાખે.
તઈ હું 10,000 હોય તો આવી જાય એમ.
કેમ બધાય નો વાપરી નાખવાના, ખાવું શું ભાઈ?
હું 10,000માં આવે?
હા, એવું તો 10,000માં આવી જાય ને.
હું 10,000માં આવે?
10,000ની સાડી આવે, કાં હારી લેવી તો?
વાપરે તો પછી
હાડી આવે, ઘરેણું તો ન જ આવે ને.
હા, તો તમે ઘરેણા લેવા માંગશો 1 કરોડના?
કોઈ મિલકતમાં વાપરે, બોલું ધંધામાં રોકે કઈ, આમ તો કપડા ને એવું થોડું લેવાય.
10,000ની 10,000 ઘરેણા ગંધ આવે, બાકી બીજું કઈ આવે નહીં.
નહીં, પણ મારા પપ્પાને નથી આપવાના 1 કરોડ રૂપિયા, તમારા જ છે એમ સમજો, તમારે જ વાપરવાના છે. તો તમે શું કરો એમ?
આ તમારો વિચાર હું તમારા મગજમાં હું ભમે છે એ પૂછવાનું છે.
અમે તમને 1 કરોડ રૂપિયા આપ્યા છે, તમારે જે કરવું એમ, તો તમે શું કરો એમ કરો.
હા, એમ તમારા જ છે, કોઈને હાટુ નથી વાપરવાના.
શું કરીએ, છોકરાને જ આપણે દઈ દેવાના હોય છેલ્લા, બાકી તોય.
લે,
આપણે પણ બાય તારી પાસે હોય તો હું કર,
હું તો ઘણું બધું કરું, હું કઈ ના રોનકને આપું 1
તો હું કર?
ઈ શેર બજારમાં રોકે.
કરોડ.
એવું જો કાંઈ આવડતું જ ન હોય આપણને તો શું કરીએ કે લે, કંઈક આવડતું હોય તો કંઈક ધંધા બંધા કરીએ, તો આપણે તો એવું તો આપણે
ઓ my God. હા, એ વાત છે.
અને શેર બજારમાં, અને
અમને તો આવડતું ને શું કરીએ?
સંજયભાઈ એમ કીધું હતું કે હું શેર બજારમાં નાખું.
નહીં, એ આને એમ કીધું ધંધા ઓલા ધંધો કરું, ધંધો હે ને તો કે હાડીઓનો એમ.
શેર બજારમાં તમે ખાવ. કોબી કોબી લઈ લો.
તો તમે શું કરો પપ્પા 1 કરોડ રૂપિયાનું?
હું તો ગમે અહીંયા એક પ્લોટ રાખી લઉં.
પ્લોટ રાખી લો. સેમ મારો એ જ વિચાર હતો.
બેઠી આવક થાય ને, એક બેઠી આવક થાય ને એ કરાય, એટલે બળ ઓછું કરવું પડે.
હા, એ વાત સાચી. પછી કંઈક મંદી બંદી આવી હોય, કોરોના આવ્યું હોય તો માથાકૂટ તો ન રહે એમ. તો કાંઈ નહીં,
કાંઈ નહીં ને 5 ના 5 કરોડ છે, 5 કરોડ થઈ ગયા. એક સારો મસ્ત પ્લોટ લઈ લઈએ,
બધું થઈ જાય કા.
લાખ રૂપિયા ઇન્કમ આપે ને એવો.
હા, તો કાંઈ નહીં, ચાલો બધા. ને તમે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો કે તમારી પાસે 1 કરોડ રૂપિયા હોય તમે શું કરો એમ. એટલે અમને ખબર પડે કે બધાના વિચાર કેવા કેવા છે, હું શું કરે એમ. તો ચાલો, જો બપોરામાં તો ઓળો છે અને વઘારિયા. ચાલો વાળું પાણી કરવા. મારે અડધી ભાખરી કોણ ખાઈ ગયું?
અડધી રોટલી કે. તો જો વાગી ગયા છે 8, સવારના નહીં, હાલો સાંજના નહીં પણ સવારના 8 વાગ્યા છે. અને આ બાજુ રાધિકા છે ને સવાર સવારમાં કંઈક બનાવે છે.
લઈ લો હવે.
શું બનાવીશો?
મમરાના લાડવા બને છે, લઈ લો એમ કહો.
કેમ આજે સવાર સવારમાં મમરાના લાડવા?
આ લાડવા ખાવા હતા એટલે મજા આવે છે ખાવાની. ઉત્તરાયણમાં ખાધા, બહુ ભાવ્યા, એટલે હજી બનાવી.
હા, એ તો સમજે, પણ સવાર સવારમાં કેમ આજ?
એટલે ખાવા તો કહું છું. શું કઈ
નહીં, એમ વાત નથી. તમે જનરલ કઈ વસ્તુ આવી વસ્તુ બનાવતા તો ક્યારે બનાવો?
એ આ અત્યારમાં વાસણ ને ઉઠતા જાય ને એટલે
જોજો
હા,
લ્યો, પાડો આમ પાડો.
પકડજો હરખું તો સતત
હા હા,
એટલે હું આવી વસ્તુ બનાવતો જનરલી બપોર પછી કેમ બનાવતો, એટલે હું પૂછું
સરખો
પણ મેં તો હારો વાસણ ઉટકાઈ જાય ને એટલે કર્યું, નકર તો એમ જ બહુ પછી જ કરવું હતું.
છું કેમ આજ સવારમાં એમ.
ગળ ઠેકાણે કર્યો
હા એમ, હા
તારે શું
એટલે પછી મેં કીધું લાવો ગળ નો ભૂકો વધ્યો છે તારો કરી નાખ્યું, ઘટશે સા હમણાં
હા એમ, એટલે એમ કંઈક રીઝન હોય ને એમ વાત હોય.
હમ હમ
કાંઈ ને જો આ બાજુ હાહુ બે બનાવે છે મમરાના લાડવા.
નહીં કટે.
નહીં ઘટે.
તો કાંઈ ને ચાલો હું ઓફિસે જાઉં હવે, તમે લાડવા વાળો.
તો આ બાજુ જો આપણા છે ને લાડવા મસ્ત બની ગયા છે, મમરાના લાડવા. કોને કોને ભાવે છે કોમેન્ટ કરીને કહી દેજો. અને બસ ખાલી થોડોક એવો ભૂકો વધ્યો છે, બાકી કાંઈ છે નહીં. તો ચાલો ઘરકામ કરીશું ને નવરા થાવી. તો જો વાગવામાં આવી રહ્યા છે 12 અને બપોરાની તૈયારી થાય છે. એમ તો સવારે જ ઓળો અને રોટલી બની ગઈ હતી, પણ મારા માટે બનાવું છું મકાઈનું શાક. અને આ બાજુ મમ્મી બનાવે છે લાલ મરચાંની ચટણી. અને આ બાજુ મમ્મીની એનિવર્સરી છે એટલે મમ્મીએ નવો ડ્રેસ પહેર્યો. થોડાક આઘા જાવ તો દેખાય. જો મસ્ત કોફી અને યલો કલરનો આ ડ્રેસ છે.
કેવો લાગે છે કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો. મમ્મીએ પહેલી વાર આવો ડ્રેસ પહેર્યો છે તૈયાર.
આમ ખુલ્લું ખુલ્લું લાગે છે.
હા, નકર પછી કોટનનું કાપડ લઈને સીવડાવેલા ડ્રેસ હોય.
હા,
તો કાંઈ નહીં, તમે કોમેન્ટ કરજો. અને આ બાજુ જો મસ્ત મકાઈનું શાક બની રહ્યું છે.
ગ્રેવી ચડે છે અને મકાઈ બફાય છે, બે કામ હારે થાય છે. આ બાજુ શાકભાજી આવી ગયું છે, વટાણા છે, આદુ, કોબી, ગુવારનું શાક, ગુવાર, ભીંડો, ગાજર અને કેપ્સિકમ. તો કેટલાનું શાક આવે છે ત્યારે? મોંઘું છે કે સસ્તું?
કોનું 1.5 કિલો દીધું.
હોનું 1.5 કિલો તો મોંઘું, નકર તો હોનું કિલો ને એમ આપતા હોય 50 રૂપિયા 80 રૂપિયાનું કિલો.
હા,
હવે શિયાળાનું મોંઘું સસ્તું, એટલે ઉનાળો આવ્યો ને હવે મોંઘું થાય.
હવે ઉનાળો આવ્યો ને એટલે હવે મોંઘું થાય. અત્યાર સુધી સસ્તું હતું,
અત્યારે સસ્તું ને સારું આવતું. ઉનાળામાં હવે ભાવ દેવો તો પણ કાંઈ સારું નહીં આવે.
તોય થોડુંક અહીંયા શેરીમાં આવે એટલે થોડુંક મોંઘું પડે, નકર પસાનું એમ કિલો છે હજી.
હજી છે એમ?
હા
તો કાંઈ નહીં, અમારે જો સોનું 1.5 કિલો, 1.5 કિલો સોનું 1.5 કિલો આવ્યો.
હા, અત્યારે કોનું એટલે માર્કેટમાં તો થોડુંક સસ્તું પડે.
કાંઈ નહીં, તમારે ત્યાં શાકભાજીનો કેવો ભાવ હાલે છે કોમેન્ટમાં કહી દેજો ને. ચાલો પેલા બધું બનાવીએ અને પછી બપોરા કરશું. તો જો આપણે બપોરા કરવા માટે બેસી ગયા છે એવી જમવામાં તમને ખબર જ છે તેમ ઓળો અને મકાઈનું શાક અને રોટલી. તો ચાલો બધા બપોરા કરવા માટે.
હા, હાલો બપોરા કરવા, ઓળો ખાવા હાલો મસ્તનો.
એમ નહીં તો પપ્પા કે સાંજે ઓળો બનાવજો, તો અત્યારે તો ઓળો બનાવ્યો છે.
સાંજે એ તો કહેતા હતા તમે શું બોલો કરશો, એટલે એને કીધું,
ઠીક, મેં તો અત્યારે તો ઓળો બનાવ્યો, તો સાંજે ઓળો એમ.
એટલે કહેતા હતા મસ્તનો ઓળો બનાવી નાખો, બાજરાના રોટલા.
ઠીક,
એને એમ કે તે આમ પૂછ્યું મમ્મીને હું દેહો એમ, એ એમ સમજ્યા કે હું રાંધશું એમ,
હા ઠીક
કે આજ તમારી એનિવર્સરી છે પપ્પા, હું રાંધશું એમ.
ઠીક, ઓકે,
એટલે એ આમ સમજ્યા રાંધવાનું, અને તે એમ કીધું હું મમ્મીને દેહો,
બરોબર. ઠીક, તો હું બનાવશું સાંજે?
હું બનાવું કાંઈ, હું બનાવું
બધા ખાઈ ખાઈને આવ્યા. મેં તો ફોન કર્યો રોનકને, બધું પાવભાજી હાલશે એમ, તો કે નહીં.
એટલે તો પછી હું બનાવું?
એટલે બસ એટલે કહું છું શાક રોટલા જ બનાવવા પડશે એમ.
તેલ વગરની સેન્ડવિચ બનાવી બનાવી નાખો.
તો પાવ આવે કે નહીં?
પણ એમાં પછી ઓલા તેલ વગરનું થાય કે નહીં? પેલી ભાજી તેલવાળી થાય.
કાંઈ તો રોનકને પણ અલગ બનાવી દેવું પડશે, એ નહીં ખાય,
પૂછી લીધું સેન્ડવિચનું? પૂછ્યું તો
એ તો એ ના જ પાડશે, મને ખબર હોય.
પૂછી લેજે તો હું કહીશ
તો કાંઈ નહીં, હા પાડશે તો મગાવે.
તો નકર એને એક રોટલીનું શાક કરી દે. હું
હા એમ કરશું એને તો. કાંઈ નહીં, ચાલો તે બપોરા કરવા.
ભાવ તો એને ભેગા મગવા જો હતા.
હા કાંઈ નહીં, ચાલો બપોરા કરવા. જોઈએ હવે સાંજે શું બનશે.
હા,
આપણી બધી પ્રિપેરેશન થઈ ગઈ છે. આ બાજુ આપણે જો કોબી, ગાજર, કેપ્સિકમ અને મરચાં લઈ લીધા છે અને આ બાજુ બટેકા બફાઈ ગયા છે અને ચીઝ લઈ લીધું છે. આ બાજુ ગ્રીન ચટણી અને આપણે રેડ ચટણી બે આવી ગઈ છે, તીખી અને ગળી ચટણી અને સેન્ડવિચનો મસાલો. આ બધી વસ્તુ આપણે છે ને પેલા મિક્સ કરી દેવાની છે. ચાલો મિક્સ કરી દઈએ.
બસ. અને આ બાજુ જો પપ્પાની હતું ને આજે એનિવર્સરી છે ને, પપ્પાની વહેલા હોય એવા, નકર 8:30 વાગે આવે. હજી વાત જ થતી હતી કે આટલી બધી સેન્ડવિચ ભરી લેવી કે બધું ના ના, બધું આપણી બેની ભરો પછી આ એ તો બધા 8:30 વાગે આવે એમ. એ તો બધા વહેલા હોય એવા. કાંઈ નહીં, સારું, વહેલા નવરા થઈ જાય હું. અને જો બટેકાનો ચૂંદો કરીને આવી રીતના નાખી દેવાનો છે ને હાથેથી આવી રીતના કરીને નાખવાનો ને હાવ ચૂંદો નથી કરવાનો, એટલે બહુ મસ્ત આનો ટેસ્ટ આવશે. તો બટેકાના ચૂંદો નાખ્યા પછી આપણે છે ને સેન્ડવિચનો મસાલો નાખી દીધો હતો અને હવે છે ને ઉપરથી ચીઝ નાખવાનું છે અને બધું આને મિક્સ જ આપણે કરી દેવાનું છે. એટલે આપણો મસાલો હવે એકદમ રેડી છે. અને ચાખીને હવે મીઠું નાખશું, કેમ કે આ મસાલામાં મીઠું હતું કે નહીં ખબર નથી, એટલે ચાખીને પછી મીઠું એક નાખવાનું રહે, બરોબર ને? અને આને સારી રીતે હાલો મિક્સ કરી દઈએ. કાંઈ નહીં, જો બધી વસ્તુ છે ને સારી રીતે મિક્સ થઈ ગઈ છે હવે તો ચાલો બનાવી નાખીએ ફટાફટ સેન્ડવિચ. ચાલો, તો જો હવે આપણું છે ને સ્ટફિંગ છે ને એ બધું ભરાવા માંડ્યું છે. એક બાજુ આપણે ગ્રીન ચટણી, એક બાજુ રેડ ચટણી લગાડી દીધી છે. અને તમને કઈ સેન્ડવિચ ભાવે તમે કોમેન્ટ કરજો, અમને જો આ સેન્ડવિચ ભાવે. અને આશાબેન પેલા આ રીતના બનાવતા અમારે સેન્ડવિચ, બહુ મસ્ત.
હું એક અહીંયા ખાઈ તો બહુ મજા આવી હતી, બહુ ખાધી હતી.
એટલે બધું હું બનાવતી, પણ કેવી રીતના બધા વેજીટેબલ્સ હોય ને આપણે એને સોતે કરી નાખતા, અધકચરા હું શેકી નાખતા અને બટેકા એકદમ મિક્સ કરી દેતા, એકદમ મિક્સ એટલે હા મિક્સ જ કરી દેતા કે તમે વળતાય નહીં કે આમાં તમે કયા કયા વેજીટેબલ્સ નાખ્યા છે એમ.
હા હા હા. હમ.
પણ આ સેન્ડવિચમાં છે ને બધું દેખાય તમને ઉપર ઉપર, હા કડકડ થાય, મસ્ત મજા આવે ખાવાની.
આમ કડકડ થાય એમ.
ત્યારથી પછી અમે આવી સેન્ડવિચ બનાવીએ છીએ. જો કે ઓલી ભાવે મને તો બધી ભાવે એમ, પણ રોનકને વધારે આ ભાવે છે એટલે અમે આ બનાવીએ, બરોબર ને?
હમ. હા, બરોબર બરોબર છે, બરોબર છે.
હા, તો ચાલો બનાવી નાખી. બધા ઘરે તો આવી ગયા છે હવે.
હમ.
આપણે મશીનમાં છે ને મસ્ત મજાની સેન્ડવિચ મુકાઈ ગઈ છે, જો મસ્ત. તો અમારે આવું મશીન છે, મસ્ત કડકડી થઈને ફટાફટ થઈ જાય છે, એટલે વાંધો નથી આવતો.
હમ. મશીન સારું છે, એકારે શાર શાર જાય છે, શાર શાર.
અને આવી હોય તો મને લાગે 6 વાગે જાય, નનકડી હોય તો. આજે કઈ નનકી નનકી છે આમ જો.
હમ.
પણ આ વખતે પાવ બહુ સારા આવ્યા છે, ઢીલા પાવ છે આમ નરમ
નરમ કે ઢીલા ને?
તાજા હોય, તાજા હોય તો જ હારા આવે, તાજા હોય ને પાવ.
નરમ.
તમે ક્યાં જ નવો ડ્રેસ પહેર્યો?
નકર માપ લીધું.
એનિવર્સરી છે ને એટલે.
રાધિકા બે દિવસ કહેતી કે માપ લે તો ખબર પડે કે એમ. તો આજે પહેર્યો,
પહેરવો હોય એને તો એ બસ રાધે રાધે ઓલા જેવું છે, કાકડાને બેહવાનું છે ને એને ડાળનો ભંગ. તમારે પહેરવો તો તમારે હોય તો ખરા જ ને, એમ વાત છે એમાં.
લીધો હોય તો પછી પહેરવો જ પડે.
પહેરવો જ પડે ને તો.
તો પછી એમાં વારે વારે શું કહેવાનું હોય, એમ વાત છે ને.
હા, પણ પહેરવો જ પડે ને, ગમે આજ નહીં તો કાલ પહેરવો તો પડે જ
હા,
હા,
એમ.
પણ આ તો બાનું.
એને મને કાલ સંભાળ્યું હતું, પછી કાલ ન પહેર્યો, આજ પહેર્યો.
તો હાલો બેહો, ખાવું નથી
પણ મારે ક્યાં સહી છે,
તો અહીંયા તમે અહીં બેસો બેસો ને ત્યાં તમે રેડી થઈ જાય.
મને ઊની નહીં આવે.
એકારે ચાર આવશે. સંજયભાઈને બોલાવી
હાલે તું તે
ઉની નહીં હાલે એવું થાય.
કાંઈ તો ઘડી ખાવું લેવા મમ્મી ખાલી.
ઠારી ના એને ઓલે આપી દે તાજી વગર.
કાંઈ નહીં, લાવો, મારી પાસે કાતર છે.
હા જો
સોસ કહેજો.
તો જો આપણી મસ્ત મજાની છે ને સેન્ડવિચ રેડી થઈ ગઈ છે, તો ચાલો બધા સેન્ડવિચ ખાવા માટે. તમે પપ્પા ન લેવા કઈ ગિફ્ટ?
હું પૂછ્યો આગળ હું લઈ દેતો તો તેને ના પાડે કે મને નથી લેવું.
હું હું લઈ દેતા હતા?
આવું બકલ
હા,
એવું નહીં, મેં ફેન્સીમાં ગયું હતું.
ફેન્સી બકલ તો નહોતું ન્યા કાંઈ હોય સાંભળામાં ફેન્સી.
પણ ભલે ને ગિફ્ટ ગિફ્ટ કહેવાય ને.
પણ રાધિકા, આમાંય મને લાલ ને દૂધિયા કેમ એવું બકલ મને ગમે નહીં નાખવું નહીં.
હા છે.
કઈ કાળું હોત ને તો મેં પૂછ્યું કાળા કલરનું હોત.
તો એ હારું કહેવાય, બકલ લઈ તો દે છે. પૂછો તો અહીંયા
મેં રસ્તે હોત ને એક દુકાન છે ત્યાં ગયો, પણ દુકાન બંધ હતી.
સારું જ કહેવાય ને. એવું હતું.
તો ગિફ્ટ આવવાનું જ હતું.
વાહ, તો સારી મહેનત કરી પપ્પાએ તો. તો કાંઈ નહીં, ચાલો. તમારી મમ્મી દેવું તો પડે સામે, એવું કાંઈ ન હોય કે આદમીને જ ગિફ્ટ આપે એવું ન હોય, બે કરતી ગિફ્ટ આપવી પડે એવું હોય.
વાહ,
પણ એટલે પિન્ટુસ થઈ ગયું ને, પપ્પાએ કાંઈ આપ્યું નહીં, મમ્મીએ કાંઈ આપ્યું નહીં, સેન્ડવિચ ખાધીને વાવા જેવું. કાંઈ નહીં, ચાલો હસી મજાકની વાત, ખાવા હાલો બધા સેન્ડવિચ. છે 8:30 અને મસ્ત મજાનું આપણે ખાઈ અને પી લીધું છે.
જાન લઈને આવ્યા ને કઈ રીતે જાન લઈને આવ્યા હતા ને એમ.
તો મમ્મી પપ્પાના કેટલા 33 વર્ષ થયા એનિવર્સરીના, 33 વર્ષ થયા.
હા,
તો તમારે શું કેવું છે 33 વર્ષ વિશે?
એકને તો ફોનમાં રસ છે અને એકને મઠમાં રસ છે, શું
હું કેવું,
એ વિચાર છે કે હું બહુ કન્ફ્યુઝ છે, હું જવાબ દેવો એમ એવું છે, સમજાણું?
કરવું?
શું કેવું છે?
એટલે સાયલેન્ટ થઈ જાય.
એટલે સાયલન્ટ થઈ જાય એમ કે અમારો વારો ન આવે.
બસ ભગવાનને પ્રાર્થના કરવાની કે આમના બધાને નરવા હાજા નરવા રાખે અને આમને સંસાર પાર ઉતરી જાય.
હે હે
છે એવું સંસાર પાર ઉતરી જાય તમારે.
સરસ લ્યો, thank you. બહુ સરસ, બહુ સરસ જવાબ આપ્યો.
હા,
એટલે મારે કઈ કહેવાનું થતું નથી.
લે
તો એમ કે શું કહેવાનું, ભગવાનને પ્રાર્થના જ કરવાની ને કે આમને
હા, ઈ વાત છે.
બહુ સરસ નિવેદન આપ્યું.
બધાને સુખિયા રાખે, સુખિયા રાખે.
હમ
સુખિયા રાખે ને દુખિયા રાખે ને ફલાણા ઢુકડા ને પૂછડા ને પૂછડા ને.
છે. તો હું કહેતી હતી, મારા પપ્પાએ તમને સૌથી પહેલી વાર શું ગિફ્ટમાં આપ્યું હતું? કે એવું પેલા ગિફ્ટ બિફ્ટ કે હતું જ નહીં?
મંગળસૂત્ર ચાંદીનું
ચાંદીનું મંગળસૂત્ર.
300 નું આવતું હતું.
મમ્મીને બધા ભાવે યાદ રાખે પાછા.
400 રૂપિયાનું આવ્યું હતું.
એને કીધું તું મને કાંતાભાઈ લઈ આવ્યા.
કાંતા ભાભી લઈ આવ્યા હતા. એ આ હું ગઈ ને તો એ હું અહીં સુરત આવ્યો હતો તો પછી મને તો કઈ એવું લેતા આવડતું નહીં કે આપણે ખબર ન પડતી એવી વસ્તુની.
હા હા હમ
પછી કાંતા મોટા બા છે ને એને મેં કીધું તી લઈ આવ્યા હતા.
હા ઠીક, એવું છે. તમે હું મમ્મીએ શું ગિફ્ટ આપ્યું હતું તમને?
કાંઈ નહીં,
જોયું હતું?
આમાં ન લેતા, ખોટું ક્યાં કેવું.
તો એવું કઈ ને તોય લઈ દેવું પડે, બે કોરથી ગિફ્ટ જાય.
કાંઈ લાવ્યા નહોતા, કાંઈ લાવ્યા નહોતા.
કા શું કેવું તમારે? બે કોરથી ગિફ્ટ આપવા પડે ને, આપવું પડે ને.
હા એ વાત હશે, આપો.
તો લાવો.
તો લાવો, તો લાવો, આપી દીધું છે, હવે તમે લાવો એમ.
પેલા આપો પછી મળે, પેલા આપવું પડે. શું આપ્યું? હાલો.
મારે ગણવા, હું પછી ગણાવી નિરાતે, હું લિસ્ટ કરીને તમને આપી.
હા હાલો, બીજો સવાલ પૂછો કંઈક મમ્મીને તો પપ્પાને કંઈક સવાલ પૂછો તો જવાબ આપશે.
હું પેલા જાન કંઈક અલગ રીતે લઈને જતા, કઈ રીતે લઈને ગયા હતા?
હા, તમારી જાન કઈ રીતના આવી હતી?
જાન બસમાં ગઈ હતી,
બસમાં?
ગાડા નતો ચડ્યા?
લક્ઝરી બસ હતી, આપણા ગામ વાળાની બસ હતી.
હમ.
ગાડા તો શેટું ન પડી જાય પછી 8 કિલોમીટર.
8 કિલોમીટર.
હમ.
આઘું થાય.
એટલું જ થઈ જાય.
એક દી અગાઉ નીકળવું પડે તો અહીંયા જાન પૂગે.
હમ હમ.
હમ. બપોરે ગરમીમાં ખાઈને નીકળી જાય ને તો થાય, તો બીજે દી હવાર પૂગે.
પણ ત્યાંથી પછી બસમાં શું હશે? ત્યાંથી ગાડીમાં ફોર વ્હીલ?
ના રે ના,
તો ક્યાં ફોર વ્હીલ હતી?
તો વરઘોડો તો કાઢ્યો
બસમાં વયા આવવાનું.
વળતા બસમાં,
હશે ને? વરઘોડો કાઢ્યો હોય ને એમ કહું.
ઘોડી
ઘોડો ઘોડે ઉપર.
ઠેક ઘોડી, ઠેક અત્યારે હશે એમ જ હાલે છે એમ ને, એમ જ હતું.
એ તો એમ
તો એ તો ઘોડિયું જ હતી.
ઠેક
પેલા તઈ ઘોડી, તઈ ક્યાં બગી ને એવું હતું, ચાર ઘોડી જ હતી.
હું આવડા રંજન માસી આવ્યા હતા ને બે દી પહેલા,
ઠેક. હં.
વિઠ્ઠલ માસા.
હા.
વિઠ્ઠલ માસા, એ બે ની જાન હારી આવી હતી.
ઠેક, બે બેનું લગ્ન હારે હતા એટલે એમ.
બે બેન
મારી ઘોડી તો ઓલા દયા આપણે નથી, મારી બેનપણી કૃષ્ણકુંજમાં રહેતી, એની જ ઘોડી હતી.
હમ. હં. ઠેક.
એને પપ્પા જ છે મારા આલ્બમમાં.
હે.
ઘોડી હારે પછી એક માલિક જોઈ તેને પપ્પા જ લઈને આવ્યા હતા ઘોડી.
ઠેક, એવું છે. બરોબર, કાંઈ નહીં, સરસ. હવે કઈ
પછી એમાં ડેલી આવીને ધડાકા કર્યા હતા.
બંદૂક ના? ઓહો, તે કોણ બંદૂક રાખતું?
મારા કાકા એક થતા એ રાખતા.
ઓહો, મમ્મીની પાર્ટી આવી જોરદાર જ છે.
પાર્ટી જોરમાં જ હતી, નબળી તો ક્યાં પાર્ટી છે જ પહેલેથી.
બંદૂકના ધડાકા કર્યા એમ.
આ બે વરઘોડા ડેલી આવ્યા ને તે કર્યા હતા કા.
તો સારું છે પપ્પાની બી નો ગયા, નકર કે હાલો એ બંદૂક લઈ જાન પાછી વાળો.
હાલો પાછી વાળો ના,
બંદૂકો વાળા હોય અહીં કોણ હોય?
કઈ બંદૂકો વાળા છે, સામે ધડાકા જાય.
આ તો બધા બંદૂકો, હાસી વાત છે.
અવાજ કર્યા હતા ને ડેલે, આ વરઘોડા બે આવ્યા ને ડેલે તે
હમ.
એટલે હું કામ અવાજ કર્યા હતા જાન આવી ગઈ એમ, એટલે કે
આમ થા શોખ ના શોખ ના.
ના ના, એવું
સાનમુના રીજો કે બંદૂકો વાળા છે અમે એમ.
એ તો સારું છે બંદૂક ફોડવા વાળા વહી ગયા છે, નકર આ વિડીયો છે ને પોલીસ કે ક્યાં બંદૂક ફોડા.
એવું એવું
હવે જ
ના, એ તો ઓફ
એવું નથી.
ના પાડે ને, એટલે જ કઉ છું.
થઈ, એ તો ઓફ થઈ ગયું.
એ લોકોને શું છે, બધું ગામમાં બધા કજિયા ને એવું થયેલું ને, એટલે એક
હા.
એટલે બંદૂકો રાખતા જ
એન્ટ્રી બંધ હથિયાર રાખતા, એટલે એ એવો સમય હોય તે ખાલી અવાજ કરે એમ, હામી પાલટીને દેખાડવા, એટલે હામી પાલટી એટલે એના દુશ્મન પાલટીને એમ, જાનમાં આવ્યા હોય એને નહીં.
હા. ઠીક, એવું છે એમ. હમ.
જાનમાં એમ નહીં, જાનમાં એમ એને બતાવે તો પછી જાન વાળા નો સીધા ગોળી થઈ જાય.
રાખતા, બધાય રાખતા બંદૂક.
હા, કે હાલો અહીંયા હવે કઈ છે નહીં એમ. તો જમણવારમાં શું હતું?
આખા ટમેટાના ભજીયા,
જમણવારમાં તો એક ટમેટાની આ
લે, ઈ સમયમાં આખા
આખા ટમેટાના ભજીયા.
ભજીયા નહોતા, પણ આમ
ટમેટાના ભજીયા.
શું
કાસું ટમેટું સીરીને અને બે બાજુ અંદર કેવો મસાલો અસલ ભર્યો હતો મસાલો.
હમ. તો બનાવો એક દિવસ કા.
એ તો આને યાદ હશે મને.
એ તો ઘણા ઓલા પરબત ઓલા નહીં, ઓલા પરબતભાઈ ઓલો મોટો છોકરો નહીં નનુભાઈ, તો એ હજી મને ભેગા થાય ને કે કાંઈ કે તમારે ત્યાં તો કે એ આઈટમ હું હતી એ જ કાંઈ નથી ખબર પડતી.
ટમેટાના ભજીયા હતા સિવાય નનુભાઈ, એટલે હતી હારી હતી કે
કાચું લે, કાચું ટમેટું આમ દેશી ટમેટું સીરી પછી અંદરથી બી કાઢીને અંદર એવો મસાલો પીરો હતો.
હા. ઠીક.
ભરેલા બટાકા ને એવું કઈ છે.
બસ તળ્યા એને એમ?
નહીં તળ્યા નહીં, એમને કાચું એમ બાફાય છે ટમેટા કોણ જાણે, પણ એ જો હજી થાળીમાં કંઈક દેખાય છે
ઠીક.
બીજું કઈ નહીં, રસોઈયો ગોતો એ તમારા લગ્નનો.
જમણવારની થાળીમાં.
હવે એ થોડો હોય ધામમાં ન વહી ગયો હોય.
ભૂરા બાપા હોય છે ને, ભૂરા બાપાને ખબર જ હોય ને કોણ રસ, લે રસ ખબર તો હોય ને કોણ.
હમ.
રસોઈ હતા લુણકીના હતા ભીખાભાઈ કરી.
જોતો ખબર જ છે, ગોતો રસોઈયાને ગોતો.
રસોઈયા તો એ રસોઈયા તો મરી ગયા હશે હવે તો.
કે એટલા વર્ષ પહેલા તમે આ શું આઈટમ બનાવતા હતા એમ?
હા એમ.
હા, આટલા વર્ષ પહેલા તમે આવી શું આઈટમ હતી એમ
રસોઈ તો બહુ સારી હતી ભાઈ.
હમ.
એમ કે હજી બધા વખાણ કરે છે એમ, એ 33 વર્ષ પહેલા નહીં કે એ આઈટમ કોઈ દી નથી ખાધી.
હા, એ નનુભાઈ તો હજી ભેગા થાય ને હજી કે કાકી એ આઈટમ અસલ સરસ હતી તમારી
હમ, તો ભાઈ કે છે
તો
ઘેરે.
આઈટમ એમ.
એ આઈટમ આપણે એવું લાગે તો યુનિક હોય તો અલગથી શરૂ કરીએ કે હાલી જાય, એવું થોડું છે.
સર્ચ કરશું આપણે કંઈક જોયું હવે.
હા,
હા, તો શું કહેવાય, તો ઢગ જમવા ગયા તો ઢગમાં શું હતું જમવાનું કે ન જવાનું હોય જમવા?
હા, તો ઢેક ક્યાં હતી?
ઢગ નહોતી
એમ ન આવે
ઢેક ક્યાં હતી?
એમાં એવું હતું.
પછી લગ્ન પછી ઢેક કાઢતા.
ના ના, લગ્ન, હા, લગ્ન પછી ઢગ હતી.
છે.
હા,
હા હા.
અને આને તેડવા આવ્યા ને વળતે એટલે 2-3 દી રોકાણ, કેટલા દી રોકાણ?
હું 4 દી રોકાણી.
હમ
ગુરુવારે જાનપણી નહીં, શુક્ર શનિ, ગુરુ શુક્ર શનિ અને રવિવાર ને સોમવારે જાન આવી, ઢેક આવી હતી.
હમ. છે.
પણ એમાંય પાછું મરણ થઈ ગયું હતું ને, એટલે પછી મને વિનુ મામા એક જ તેડવા આવ્યા હતા.
ઢગ ક્યાં આવી હતી? મરણ થઈ ગયું હતું.
ઠીક, એવું હતું.
અને રંજન માસી ટ્રેક્ટર ભરીને ગયા હતા ઢેક તેડવા.
હમ.
પછી મારને બધા આવવાના હતા શિવરાજ જોવા.
ઠીક. અત્યારે તો ટ્રેક્ટરમાં બેહીને કોક કહીને તો બધાને શરમ આવે, કોઈ ટ્રેક્ટરમાં બેહે જ નહીં હો.
અત્યારે કોઈ
કોઈ
ટ્રેક્ટર
જાતું છે
ટ્રેક્ટરમાં તો
નહીં, ઓલી સિટી બસ આવે એમાંય નો બે, સોફા વાળી, સોફા વાળી એમ.
સિટી બસમાં તો બેહે, સિટી બસમાં અરે લગ્ન એમ નથી કેતી, ધારો કે સુરતમાં લગ્ન હોય ને અહીંથી થોડુંક આઘું હોય તો જમણવા લઈ જાવ કે નહીં?
તો ઓલી બસ
એ બધા હાવ હોની ગાડીઓ લઈ લે એમ.
એ તો હવે, નકર પેલા ટ્રેક્ટર હતા ને કોઈ ન જાતું, શરમ જા શરમ આવે બધા ટ્રેક્ટરમાં.
કોઈ ન કુંભ ઘડો મૂકવા જતા તો કે ટ્રેક્ટરમાં ક્યાંય ફુગાડે એમ કહેતા.
એમ ન જાય કોઈ, શરમ આવતી ટ્રેક્ટરમાં.
તો ભાઈ
અને ગમે એને આ હોય ને તો ટ્રેક્ટર જ ઢગ જતી.
હમ.
હવે તો પણ ટેકનોલોજીનો યુગ છે તો એમ જ હોય ને.
અને પેલા તો કઈ ઢગ્યું હતી નહીં, લગ્ન પછી ઢગ્યું કાઢતા.
સરસ, તો હવે કઈ ઠીક.
હવે તો આઘા હોય તો તમે અહીંયા વી આવો, રૂમ આખો હોલ રાખી લઈ. હા, હર્ષે બાબાએ નથી કર્યું, ઓલા પણ રાખી લીધું એ રીતનું.
હમ. હા.
પણ હવે તો આમથી છોકરી વાળા પેલા જમી આવે છે, એટલે ઢેક કાઢવા પણ ક્યાં છે કઈ.
હમ. કાંઈ નહીં, ચાલો તો એ બીજું હું.
અને પેલા માવતર ઢેકમાં આવતા નહીં, હવે બધા જાય.
હમ. હવે તો ક્યાં રીતિ રિવાજનું પાલન થાય જ છે, જેને જેમ કરવું એમ કરે.
હા, કરે. હા, પેલા માવતર ઢેકમાં ન જતા કઈ.
હમ. કાંઈ નહીં, હાલો બીજું.
છોકરીને પેલું વેલું તેડવા જાય ને લગ્ન પછી તો માવતર ન જાતા, ભાઈ ભોજાયું ને એ જ.
હમ. ઠીક.
પરિવારના સભ્યો હોય ને
હમ.
તમારા લગ્નમાં કેટલો ખર્ચો થયો હતો?
એ અહીંયા પૂછ.
એને જ પૂછવાનું હોય,
નહીં, સોનાનો ભાવ, સોનાનો ભાવ કેટલો હતો એમ?
45, 4500,
હવે હોનાના ભાવની કાંઈ ખબર નથી,
નહીં,
4500
કેમ કે આપણે ઘડાવા ગયા નહોતા એટલે આપણને ખબર ન હોય.
4500.
4000 ન હોય એટલો ભાવ નો હોય, એથી ઓછા હશે.
એટલો જ હતો.
કેટલામી સદી હતી લગ્ન થયા ત્યારે? કેટલામી સાલમાં લગ્ન?
93 93
હે, તો 1900 ને કાંઈ ને કોમેન્ટ કરશે, 1993માં સોનાનો ભાવ કેટલો હતો કોમેન્ટ કરજો એમ કા.
કાંઈ નહીં, એ સિવાયનો ખર્ચો થયો.
ફોટા પડાવ્યા હતા 3000, 3000 2500 રૂપિયા ફોટા પડ્યા આલ્બમ.
હા હા,
હમ. હવે બે મીંડા લગાડવાના આપણે તો.
લાખ રૂપિયા ગણી લેવાના, ગણો ને
અત્યારે ને
હમ.
લાખ રૂપિયા ફોટોગ્રાફી હાલો. એ સિવાય
એ સસ્તા લગ્ન થઈ ગયા કા? પ્રી વેડિંગ નું કઈ હતું નહીં?
એ તો ક્યાં આવવાનું હોય.
નામે આવડતું.
હા, એટલે તો એવું કઈ હતું નહીં એમ.
પ્રી વેડિંગ તો છેલ્લા 10-15 વર્ષથી આવ્યું, એ પેલા ક્યાં હતું?
હમ.
ના ના, ગામમાં બગીચો ને એમ હોય તો ફોટા ફોટા વરાજા જાતા
એ પ્રી વેડિંગ ન કહેવાય
હમ.
અને ખેતરમાં જાતા, કોઈ રસ્તામાં.
એમ તો અત્યારે જાય એમ ફોટા નહીં.
તો એ
આ તો આ મહિના અગાઉ જાય ને એમ.
એવું ક્યાં પેલા હતું કઈ કા?
કાંઈ નહીં, હવે ચાલો, હવે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ. આખા લગન 15-20 હજારમાં થઈ જાય એમ?
ના રે ના.
ના, વધારે.
વધારે
20,000નો.
એટલે 50,000 લાખ, 2-3 લાખ.
50,000, 50.
અચ્છા, એ ઘરેણું કઈ કરાવ્યું નહોતું. કૈલાસ બાબુનું મને સરાઈ દીધું.
છે.
50-60,000.
મારા લગ્નમાં એને કંઈક નવું એક ઘરેણું.
કઈ નહીં, જે હોય જો 50-60 હજાર ના લગ્ન છે એમ કે.
અત્યારે ન થાય, અત્યારે બે મીંડા લગાડે 5 લાખ.
50-60 હજાર તો આપણે ખાલી તમારે જેવા પાર્લરમાં લઈ જાય.
ભાડું જ ફાર્મનું હોય 2.5 લાખ થી શરૂ થાય, માનો ને જેવું તેવું ફાર્મ હોય તો
7-8 લાખ થઈ ગયા ફાર્મના ભાડા.
કાંઈ નહીં, ચાલો હવે તમારે જે કોમેન્ટ કરવી હોય એ કરજો. અને આજનો વ્લોગ કેવો લાગ્યો હોય તમે જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કાલના વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.
કેમ આવું સિમ્પલ?